UGC NET Dec 2024 પરીક્ષા અનુસ્નાતક રનિંગ તથા પૂર્ણ હોય તેમને આ વિડીયો ઉપયોગી છે. આ વિડીયોમાં UGC NET વિશે ઉપયોગી જાણકારી. સૌપ્રથમ પરિચય. 19/11/2024ના રોજ જાહેર નોટિસ બહાર પડી છે. જુદા જુદા 85 વિષયોમાં UGC NET લેવાનાર છે. આ શેના માટેની ટેસ્ટ છે? તો આમાં જુદી જુદી ત્રણ કેટેગરી છે: JRF અને Assistant Professor, number 2 Assistant Professor અને PhD admission અને નંબર 3 માત્ર PhD. તો આ જુદા જુદા ત્રણ વિકલ્પ છે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે યોગ્ય વિકલ્પ ઉમેદવારે પસંદ કરવો. આ ટેસ્ટનું કાર્યક્ષેત્ર ઇન્ડિયન યુનિવર્સિટી અને કોલેજો છે. મહત્ત્વની તારીખો: અરજી કરવાની છેલ્લી તારીખ 10/12/2024 છે. પરીક્ષાનો સમયગાળો 1/1/2025થી 19/1/2025. કેટેગરી 2 અને 3 માટે મહત્ત્વની સૂચના, જેમાં PhD admission છે તેના માટેની સૂચના આ પ્રમાણે છે. તેમાં નેટના 70% વેઇટેજ રહેશે, 30% વેઇટેજ ઇન્ટરવ્યૂ વાઇવાનું રહેશે. તેવી જ રીતે PhD માટે ધારો કે ઉમેદવાર પાસ થાય છે તો તેની મર્યાદા છે, PhD marks એ એક વર્ષ સુધી માન્ય રહેશે. મોડ ઓફ એક્ઝામ, આ પરીક્ષા છે તે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ રહેશે. આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો આમાં PG એટલે કે અનુસ્નાતક પાસ હોય અથવા રનિંગ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. અનુસ્નાતક અંતિમ વર્ષની પરીક્ષા આપી હોય તેઓ પણ આમાં અરજી કરી શકે છે. તેવી જ રીતે અનુસ્નાતક અંતિમ વર્ગની પરીક્ષામાં બેસવાના હોય અથવા પરીક્ષા આપવાના હોય તેઓ પણ આમાં અરજી કરી શકે છે. અનુસ્નાતક રનિંગ હોય તેવા ઉમેદવારો માટે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. આમાં શરત આપેલી છે, આવા ઉમેદવારોએ પોતાની અનુસ્નાતકની ડિગ્રી 2 વર્ષની અંદર પૂર્ણ કરવી જરૂરી છે. અનુસ્નાતકમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી કેટલી છે તે જોઈએ. જનરલ, જનરલ EWS ઉમેદવાર તેમના માટે અનુસ્નાતકમાં 55% મિનિમમ હોવા જરૂરી છે.
એસઈબીસી નોન ક્રીમીલેયર ઉમેદવાર અનુસ્નાતકમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી 50%, તેવી જ રીતે અન્ય અનામત વર્ગ તેમના માટે પણ 50% જરૂરી છે. વયમર્યાદા કેટલી છે? તો આમાં જુનિયર રિસર્ચ ફેલોશિપ JRF તેમાં જેઓ અરજી કરવા માગે છે તો તેમાં મહત્તમ વયમર્યાદા, ઉપલી વયમર્યાદા 30 વર્ષ છે. અનામત વર્ગ માટે 35 વર્ષ મર્યાદા છે 1/1/2025ની સ્થિતિએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઉપલી વયમર્યાદા નથી. તેવી જ રીતે પીએચડી માટે પણ ઉપલી વયમર્યાદા નથી. અનામતના નિયમો કેન્દ્ર સરકારના નિયમ અનુસાર આમાં અનામત મળવાપાત્ર છે. પરીક્ષા પદ્ધતિ અથવા પરીક્ષા માળખું શું છે? તો આમાં બે પેપર છે. પેપર નંબર 1 100 માર્ક્સ, 50 MCQ પ્રશ્નો. પેપર 1 છે તે ટીચિંગ એન્ડ રિસર્ચ એપ્ટિટ્યૂડનું હશે. પેપર નંબર 2 200 માર્ક્સ, 100 MCQ પ્રશ્નો. પેપર 2 છે તે જે તે વિષયનું રહેશે. બંને પેપરમાં 3 કલાકનો સમય રહેશે. બધા પ્રશ્નો ફરજિયાત રહેશે. સિલેબસ ક્યાંથી મળે? તો યુજીસીની આ ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પરથી સિલેબસ પ્રાપ્ત કરી શકાય છે. પરીક્ષાનું ભાષા માધ્યમ, તો આમાં અંગ્રેજી અને હિન્દી ભાષા માધ્યમ રહેશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ભાષા વિકલ્પ પસંદ કરવામાં કાળજી રાખવી. માર્કિંગ સ્કીમ શું છે? તો દરેક પ્રશ્નના 2 માર્ક્સ છે. ખોટા જવાબ માટે આમાં નેગેટિવ માર્કિંગ નથી. ક્વોલિફાય થવા માટે જરૂરી મિનિમમ માર્ક્સ જનરલ EWS ઉમેદવાર બંને પેપરમાં થઈને 40% માર્ક્સ મિનિમમ જરૂરી છે. એસઈબીસી નોન ક્રીમીલેયર ઉમેદવાર બંને પેપરમાં થઈને જરૂરી મિનિમમ માર્ક્સ 35%. તેવી જ રીતે અન્ય અનામત વર્ગના ઉમેદવારો છે તેમના માટે પણ મિનિમમ માર્ક્સ 35% છે. બીજું કે આમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ટોપ 6% ઉમેદવારોને ક્વોલિફાય કરવામાં આવે છે.
અરજી માટેની પ્રોસેસ શું છે? તો આ વેબસાઇટ છે, તેમાંથી કોઈ પણ એક વેબસાઇટ પર જવાનું રહેશે. યુજીસીની ઓફિશિયલ વેબસાઇટ છે યુજીસી નેટ માટેની. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં અહીં ડાબી બાજુ નીચે ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર here તેના પર જવાનું છે. એટલે સૌપ્રથમ રજિસ્ટ્રેશનનું સ્ટેપ કરવાનું છે. તેમાં જરૂરી વિગત ભરવાની રહેશે. આ રીતે સૂચનાઓ જોવા મળશે. ટીક કરવાનું છે, ક્લિક here અને આગળની પ્રોસેસ કરવાની છે, એટલે રજિસ્ટ્રેશનનું સ્ટેપ થશે. ત્યાર પછી લોગિન કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને ફી ભરવાની રહેશે. રજિસ્ટ્રેશન પછી આ રીતે અહીં દર્શાવ્યા પ્રમાણે લોગિન કરવાનું રહેશે, જેમાં જરૂરી વિગત સિલેક્ટ કરવાની રહેશે, પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે, અન્ય વિગત અને લોગિન કરવાનું રહેશે. ફરગોટ પાસવર્ડ અને ફરગોટ એપ્લિકેશન નંબરના વિકલ્પ પણ જોવા મળશે. ઓનલાઈન એક જ અરજી માન્ય રહેશે. Step 1, online registration email ID અને મોબાઈલ નંબર વડે. સ્ટેપ 2, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે, ફોટો અને સહી અપલોડ કરવાના રહેશે અને સ્ટેપ નંબર 3, ઓનલાઈન અરજી ફી ભરવાની રહેશે. અરજી ફી કેટલી છે? તો આમાં જુદી જુદી કેટેગરી પ્રમાણે અલગ અલગ અરજી ફી છે. મોક ટેસ્ટની સુવિધા, આ વેબસાઇટ પર જઈને મોક ટેસ્ટ પ્રેક્ટિસ કરી શકાય છે. આ રીતે વેબસાઇટનું હોમ પેજ જોવા મળશે, જેમાં જમણી બાજુ જરૂરી વિગત સિલેક્ટ કરવાની રહેશે. સ્ટાર્ટ મોક ટેસ્ટ ક્લિક કરવાનું રહેશે. આ રીતે પેજ જોવા મળશે. લોગિન કરવું એટલે મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરી શકાશે. સમસ્યા નિવારણ માટે વ્યવસ્થા, ઈમેલ આઈડી અને હેલ્પલાઇન નંબર.